સુરતના પાંડેસરામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. નશાકારક સિરપના વેચાણને લઈને મેડિકલ પર દરોડા. પાંડેસરા બમરોલી રોડ ઉપરના મેડિકલ પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. મેડિકલ સ્ટોર સંચાલક અભિષેક શાહ અને પ્રભુ સિંહ, આ બંનેની અટકાયત કરી લેવામાં આવી છે. સુરતના પાંડેસરામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા છે. તાજેતરમાં જ સુરતમાંથી બોગસ ડોક્ટર ઝડપાયા હતા. બોગસ ડોક્ટર ઝડપાવાનો સિલસિલો યથાવત છે. એવામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પણ નશાકારક સિરપના વેચાણને લઈને મેડિકલ પર દરોડા પાડ્યા, જ્યાંથી પાંડેસરા બમરોલી રોડ પરના મેડિકલ પર સર્ચ ઓપરેશન કરતા સ્ટોરના સંચાલક અભિષેક શાહ અને પ્રભુસિંહની અટકાયત કરાઈ છે.
ગઈકાલે એસઓજીએ બે જગ્યાએ રેડ કરતા વરાછા વિસ્તારની અંદર ન્યૂ વિજયાલક્ષ્મી મેડિકલ સ્ટોર છે, ત્યાં ટોટલ 7570નો કુલ 63 બોટલ કોડી કોલ્ડની પકડવામાં આવી છે. તે ઉપરાંત પાંડેસરા વિસ્તારની અંદર શિવ મેડિકલ સ્ટોરની અંદર ટોટલ કોનેક્સની 13 બોટલ એમ 5300 રૂપિયાનો મુદ્દામાલ, એમ બંને કેસ ભેગા થઈને ટોટલ 12,870 રૂપિયાનો મુદ્દામાલ તથા બે આરોપીને પકડવામાં આવેલ છે અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.